માળીયા હાટીના ચોરવાડની pgvcl કચેરીમાં પાણી પડતા દસ્તાવેજો અને ઇલેક્ટ્રિક ચીજવસ્તુમાં નુકસાની. માળિયાહાટીના ચોરવાડમાં આવેલા પીજીવીસીએલની કચેરીની જર્જરિત હાલત હોવાથી કચેરીમાં વરસાદના કારણે પાણી પડવાથી કચેરીના રેકોર્ડ અને ઇલેક્ટ્રિક ચીજવસ્તુઓમાં મોટી નુકસાની થવા પામી છે. અમુક જગ્યા પર પોપડા પડવાથી કર્મચારીઓ તથા આવતા જતા લોકોના જીવ સાથે પણ જોખમ હોય તેવું લાગી રહ્યું છે. જો કોઈ જાનહાનિ કે માનહાનિ થશે તો જવાબદારી કોની રહેશે? પીજીવીસીએલે આ કચેરી બીએસએનએલ પાસેથી ભાડા પર રાખેલ છે અને ભાડા પેટે મોટી રકમ પણ ચૂકવે છે, ત્યારે અનેકો વખત લેખિત જાણ કરવા છતાં કોઈ પણ જાતનું સમારકામ બીએસએનએલ દ્વારા કરવામાં આવી રહ્યું નથી. ત્યારે હાલ પીજીવીસીએલને નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. આ સમગ્ર બાબતની જાણ થતાં ચોરવાડ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ તથા વેરાવળ ગીર સોમનાથના કોંગ્રેસના ધારાસભ્ય વિમલભાઈ ચુડાસમા કચેરી ખાતે આવી અને કચેરીની મુલાકાત લઈ વહેલી તકે આ સમારકામ નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે જવાની ચીમકી આપી હતી. અહેવાલ અલ્પેશ કગરાણા, જૂનાગઢ.
નામ વિમલ ચુડાસમા છે ને હું સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું. ત્યારે ચોરવાડ નગરપાલિકાના પ્રમુખ તરીકે પણ સેવા આપી ચૂક્યો છે. ત્યારે આજ રોજ મારા વતન ચોરવાડમાં મને લોકોની ફરિયાદ મળેલી કે અહીંયા પીજીવીસીએલ ઓફિસમાં ત્યાં એ લોકો જતા હતા, આવેલા તે કામ માટે, અને અહીંયા વરસાદ પડવાના કારણે ઓફિસોમાં પાણી પડી રહ્યું છે અને ઘણી બધું સાહિત્ય પણ ભીંજાઈ ગયું છે. અમુક તો રૂબરૂ પછી મેં આજે આજ મુલાકાત લીધેલી આ પીજીવીસીએલ ઓફિસની અને ત્યાં જોયું તો અમુક સાહિત્ય પલળી ગયું છે, તેને સુકાવવામાં આવ્યું છે અને બાકીનું છે તેને થપ્પો મૂકવામાં આવ્યો છે. આ બિલ્ડિંગ પણ ખૂબ જર્જરિત છે, તેનું લોખંડ પણ બહાર દેખાઈ રહ્યું છે અને અમુક અમુક જગ્યાએ તો પડે એવી શક્યતા છે. ત્યારે આ પીજીવીસીએલ દ્વારા બીએસએનએલ પાસેથી ભાડા પેટા ઉપર આ બિલ્ડિંગ રાખેલી હતી. અવારનવાર પીજીવીસીએલ દ્વારા બીએસએનએલને ટપાલ લખવામાં આવ્યો, પત્ર લખવામાં આવ્યો કે આ તાત્કાલિક ધોરણે રિપેર કરવામાં આવે, પણ રિપેર ન કરવાના કારણે વરસાદની સિઝનમાં પીજીવીસીએલના કચેરીમાં કર્મચારી લોકો દ્વારા આજે સરખી રીતે બેસવાની વ્યવસ્થા નથી, પાણી પડી રહ્યું છે, સાહિત્ય પણ ભીલું થયું છે અને કામગીરી પણ કરવામાં બહુ તકલીફ પડે છે. ત્યારે હું આપના માધ્યમથી બીએસએનએલને કહેવા માગું છું, પત્ર પણ લખું છું કે તાત્કાલિક ધોરણે રિપેર નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માંગે આંદોલન કરવામાં આવશે, તો જરૂર પડશે તો આપની ઓફિસની દ્વારા પણ ઉપવાસ આંદોલન કરવામાં આવશે અને જે જોઈએ તો શહેરમાં રેલી પણ કાઢવામાં આવશે ચોરવાના ગામ ગામના લોકો દ્વારા.
મારું નામ P R Dulera, deputy engineer છું. અહીંયા ચોરવાડ સબ ડિવિઝનમાં અત્યારે ચાર્જમાં છે. હાલ ચોરવાડ સબ ડિવિઝનમાં ઓફિસમાં પ્રથમ માળે જે બિલિંગ વિભાગમાં છે પાણીનો પ્રશ્ન છે, પાણી પડે છે, ઉપર છત પરથી ટપકે છે, જેના કારણે ઘણા ટેબલ પર પણ કામ થઈ શકે એમ નથી અને અમારો જે રેકોર્ડ જે છે એ પણ અમારે વ્યવસ્થિત જ્યાં રાખેલો છે થોડો ઘણો પલળી ગયેલો છે અને બાકીનું ધ્યાનમાં આવતા અમે વ્યવસ્થિત જગ્યાએ ગોઠવેલો છે. અને પાણી પડવાનો પ્રશ્ન છેલ્લા ભારે વરસાદના કારણે છેલ્લા અઠવાડિયાથી છે પ્રશ્ન. અને બિલ્ડિંગમાં મેન્ટેનન્સ કામની જરૂરિયાત છે, આગળના ભાગમાં પોપડા પણ પડે છે, તો વહેલી તકે સમારકામ થાય એ માટે બીએસએનએલને અગાઉ પણ જાણ કરેલી છે અને અત્યારે પણ પત્રથી જાણ કરેલી છે, કરવામાં આવશે આજે પણ. વહેલી તકે સમારકામ થાય એ માટે બીએસએનએલને અમારી વિનંતી છે.